V M News.
નમસ્કાર, VM news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું nensi patel, ધોરણ આઠની વિદ્યાર્થીની. હું આપને શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસના સમાચાર જણાવીશ, તો ચાલો નિહાળીએ મારી સાથે VM news channel. તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસ, Shri D K Patel, Assistant Director, Industrial Safety and Health, Navsari અધ્યક્ષપણા હેઠળ કોઠા અને માછીયાવાસણ આંગણવાડી તથા કોઠા પ્રાથમિક શાળા અને વિદ્યામંદિર માછીયાવાસણનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં આંગણવાડી અને બાલવાટિકાના વિદ્યાર્થીઓને પ્રવેશ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો. વીસ સાત બે હજાર ચોવીસના રોજ અલુણા નિમિત્તે મહેંદી અને કેસ ગુંફણની સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના મહત્તમ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં શાળાની વિદ્યાર્થીની જીલ સતીશકુમાર ખલાસીએ મેરિટમાં આવી શાળાનું ગૌરવ વધાર્યું. ગુજરાત સરકારના આયોજિત જ્ઞાન સાધના પરીક્ષામાં શાળાની બે વિદ્યાર્થીઓ જીલ નટવરભાઈ પટેલ અને આસ્થા વિનયકુમાર પટેલે મેરિટમાં આવી શાળાનું ગૌરવ વધાર્યું. નિપુણ ભારત અંતર્ગત યોજાયેલી રાજ્ય કક્ષાની બાળ વાર્તા નિર્માણ સ્પર્ધામાં કુમારી જીલ નટવરભાઈ પટેલ રાજ્ય કક્ષાએ ભાગ લઈ શાળાનું ગૌરવ વધાર્યું, જે બદલ શાળા પરિવાર, એસએમસી, વિકાસ મંડળની ટીમ અને સમગ્ર ગામજનોએ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્યશ્રી દ્વારા શાળામાં વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરી આઈ લવ વીએમ એટલે કે આઈ લવ વિદ્યામંદિર માછીયાવાસણના મોટા થ્રીડી અક્ષરો બનાવવામાં આવ્યા. તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ ઇકો પર્યાવરણ શાળા પ્રોજેક્ટ અંતર્ગત ડોક્ટર મનીષભાઈ પટેલ અને doctor Prakashbhai Patel, senior lecturer, DIET Navsari દ્વારા વિદ્યામંદિર માછીયાવાસણનું એક્સપોઝર વિઝિટ ગોઠવવામાં આવી હતી, જેમાં સમગ્ર નવસારી જિલ્લાના વિવિધ શાળાઓમાંથી શિક્ષકો મુલાકાત લીધી હતી અને સુંદર શાળા નિહાળી નવાઈ પામ્યા હતા. શાળાના આચાર્યશ્રી અને બાળકો દ્વારા વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરી વાંચન કૌશલ્યના વિકાસ માટે નોલેજ પેલેસ બનાવવામાં આવ્યો. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ શાળામાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિકાસ મંડળના સભ્ય શ્રી નેમાભાઈ પટેલ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ શાળાના બીએડ તાલીમાર્થી નંદિનીબેન ટંડેલ અને સાયન્સ ટીચર દેવલભાઈ ટંડેલના આયોજન હેઠળ શાળા કક્ષાનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ કુલ સત્તાવીસ જેટલી અવનવા વૈજ્ઞાનિક અને ગણિતિક મોડલ રજૂ કર્યા હતા. તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બીએડ તાલીમાર્થી નંદિનીબેનના આયોજન હેઠળ વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી ઉપર બાળકોએ વિવિધ પાત્રોના વેશ ધારણ કર્યા હતા. તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ બીએડ તાલીમાર્થીના આયોજન હેઠળ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ અવનવી કુલ આઠ કૃતિઓ રજૂ કરી હતી. પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ધોરણ આઠના વિદ્યાર્થીઓએ શિક્ષક અને આચાર્યશ્રીની ભૂમિકા ભજવી શિક્ષક દિનની ઉજવણી કરી. તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અગ્રવાલ સાહેબ શાળાની શુભેચ્છા મુલાકાત લીધી હતી, જેમાં સમગ્ર શાળા નિહાળી શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ માનનીય સી આર પાટીલ સાહેબ, કેબિનેટ મંત્રી, જલ શક્તિ મંત્રાલય, ભારત સરકાર દ્વારા બી આર ફાર્મ નવસારી ખાતે શાળાની ધોરણ આઠની દીકરીઓને વિનામૂલ્યે સુંદર મજાની સાયકલ આપવામાં આવી હતી. તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી વિજયભાઈ નાયકા દ્વારા સક્ષમ શાળા બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત શાળાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. તારીખ સાત દસ બે હજાર ચોવીસના રોજ નવરાત્રી પ્રસંગે શાળામાં ગરબા ઉત્સવનું આયોજન કર્યું હતું, જેમાં શાળાના તમામ બાળકોએ ખૂબ ઉમળકાથી ભાગ લીધો હતો. તારીખ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ શાળાની વિદ્યાર્થીની નેન્સી તુલસીદાસ પટેલ અને મનસ્વી નીતેશ કુમાર પટેલ દ્વારા તાલુકા કક્ષા વિજ્ઞાન મેળામાં ઓલ ડિઝાયર સ્ટોપ ફાયર નામની કૃતિ રજૂ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દિવાળી પર્વ નિમિત્તે શાળામાં આરતી સંગાયન અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ ખૂબ ઉત્સાહભર્યો ભાગ લીધો હતો અને આ પ્રસંગે શાળામાં બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ શાળામાં પરીક્ષા પારદર્શિતા અને વિદ્યાર્થીઓને અભ્યાસની ગુણવત્તાને મૂલાવતો ઓપન ડે ઉજવવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓની પરીક્ષા અને સપ્લિમેન્ટરી વાલીઓને બતાવવામાં આવી, જેમાં મહત્તમ વાલીઓએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ ખલાસી દ્વારા વેસ્ટ બોરિંગ પાઇપનો ઉપયોગ કરી ઇસરોની થીમ પર એક મોટું રોકેટ બનાવવામાં આવ્યું, જેને જોઈ નાના ભૂલકા હરખઘેલા થઈ નાચવા લાગ્યા. તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ શાળામાં સહ અભ્યાસિક પ્રવૃત્તિ ટેન બેગલેસ ડે અંતર્ગત પર્યટન અને વનભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના એસએમસી વિકાસ મંડળ અને મહાનુભાવો અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મનીષભાઈ પરમાર અને ગણદેવી તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ ટંડેલ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ચાલુ શૈક્ષણિક સત્રમાં રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ તાલીમમાં કરાટેના છત્રીસ સેશન દ્વારા ધોરણ છ થી આઠની દીકરીઓને આત્મરક્ષા માટે સજ્જ કરવામાં આવી. તારીખ આઠ એક બે હજાર પચીસથી બાર એક બે હજાર પચીસ દરમિયાન વિદ્યામંદિર માછીયાવાસણના બાળકોએ કર્યો સમગ્ર સૌરાષ્ટ્રનો શૈક્ષણિક પ્રવાસ, જેમાં ચોટીલા, દ્વારિકા, બેટ દ્વારિકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ, માધવપુર બીચ, સોમનાથ, જુનાગઢમાં ગિરનાર, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, અશોકનો શિલાલેખ, ઉપરકોટનો કિલ્લો, વીરપુર, સારંગપુર, બગદાણા, મોગલધામ, ખોડલધામ, ધામ, મોટી ખોડિયાર જેવા સ્થળો જોવાનો લહાવો માણ્યો હતો. તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ શાળામાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગ બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ જાતે અવનવા પતંગો બનાવી ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પતંગ ચગાવી ઉત્સાહભેર પતંગ ઉત્સવની ઉજવણી કરી હતી. તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાની ભણેલી દીકરી પાર્વતીબેન નટવરભાઈ ખલાસી એનઆરઆઈ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તારીખ એક બે બે હજાર પચીસના રોજ શાળામાં પોલાદ સ્ટીલ દ્વારા શાળામાં ડોમની ગોઠવણી કરી બાળકોને સ્પેસ આધારિત ફિલ્મનો થ્રીડી શો બતાવવામાં આવ્યો, જે નિહાળી બાળકો ખૂબ રોમાંચિત થયા હતા. તારીખ બે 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 હજાર પચીસના રોજ રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ આયોજિત નેશનલ કક્ષાની આર્ટ કોમ્પિટિશનમાં વિજેતા થઈ બિલીમોરા ઇન્ટરનેશનલ સ્કૂલ સેન્ટર ખાતે દુનિયાના છપ્પન દેશ વચ્ચે યોજાતી આર્ટ કોમ્પિટિશનમાં કુલ સોળ બાળકોએ ભાગ લીધો. તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ શાળામાં નવનિર્મિત પ્રવેશ દ્વાર, રંગમંચ, સાયન્સ લેબ અને અતિ અદ્યતન કોમ્પ્યુટર લેબનું માનનીય રાકેશભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી નવસારીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ શાળામાં માનનીય રાકેશભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી નવસારીના અધ્યક્ષપણા હેઠળ વિશાળ જનમેદની વચ્ચે વાલી દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં કુલ સત્તાવીસ જેટલી કૃતિઓ બાળકોએ પરફોર્મ કરી હતી. આ પ્રસંગે પ્રતિભાશાળી બાળકો અને દાતાશ્રીઓને સન્માનવામાં આવ્યા હતા. તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ શાળાના ઉપશિક્ષિકા નીલાબેન વડિયા તરફથી દીકરીના લગ્ન પ્રસંગના ભાગરૂપે તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજે શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓએ વિદાય સન્માન સમારોહ યોજાયો, જે પ્રસંગે શંકર ઇલેક્ટ્રોનિક્સ બિલીમોરા તરફથી શાળાને રેફ્રિજરેટર દાન આપવામાં આવ્યું હતું તથા ધોરણ આઠના વિદ્યાર્થીઓ તરફથી શાળાને એપ્સન પ્રિન્ટર ભેટ આપવામાં આવ્યું.
સને બે હજાર ચોવીસ પચીસની જ્ઞાન સેતુ પરીક્ષામાં દક્ષ પ્રભાકર પટેલ, વેન્સી કિરીટકુમાર પટેલ, વિધિ મિત્તલકુમાર પટેલ અને હિલય તુલસીદાસ પટેલ મેરિટમાં આવી શાળાનું ગૌરવ વધાર્યું. સને બે હજાર ચોવીસ પચીસમાં જ્ઞાન સાધના પરીક્ષામાં શાળાની બે વિદ્યાર્થીનીઓ નેન્સી તુલસીદાસ પટેલ અને જયા સતીશકુમાર ખલાસી મેરિટમાં આવી શાળાનું ગૌરવ વધાર્યું.
સને બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં પ્રીત ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તરફથી પચીસ હજાર શાળાને દાન મળ્યું. દેવેન્દ્રકુમાર ડાહ્યાભાઈ ખલાસી એનઆરઆઈ યુએસએ તરફથી સાઠ હજાર રૂપિયાનું દાન મળ્યું. બલ્લુભાઈ પરસોત્તમભાઈ ખલાસી તરફથી શાળાને દસ હજાર રૂપિયા દાન મળ્યું. સ્વ કનુભાઈ એમ સોલંકી, નિવૃત્ત શિક્ષક, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતાના સ્મરણાર્થે સુપુત્ર શ્રી નરેન્દ્રભાઈ કે સોલંકી, બરોડા તરફથી શાળાને અગિયાર હજાર એકસો એકવીસ રૂપિયાનું દાન મળ્યું. શંકરભાઈ ભાણાભાઈ પટેલ, માછીયાવાસણ, હાલ યુએસએ તરફથી સાતસો પચાસ ડોલરનું દાન શાળાને મળ્યું. અમરતભાઈ ભગુભાઈ પટેલ, માછીયાવાસણ, હાલ કેનેડા તરફથી એકાવન હજાર રૂપિયાનું દાન મળ્યું. અંજલિ મેહુલ પટેલ, યુએસએ તરફથી એલજી કંપનીનું દોઢ ટન એસી શાળાને દાન મળ્યું. નટવરભાઈ દહિયાભાઈ ખલાસી તરફથી શાળાને પચીસ હજાર રૂપિયાનું દાન મળ્યું. સ્વ ભીખાભાઈ મકનભાઈ પટેલ અને સ્વ ભીખીબેન ભીખાભાઈ પટેલના સ્મરણાર્થે ખંડુભાઈ ભીખાભાઈ પટેલ, માછીયાવાસણ તરફથી પચીસ હજાર કિંમતનું કોમ્પ્યુટર ભેટ મળ્યું. તો આપે નિહાળ્યા શાળાના શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસના મુખ્ય સમાચારો. હવે મળીશું શાળાના નવા શૈક્ષણિક સત્રના સમાચારો સાથે. અમારી વિદ્યામંદિર માછીયાવાસણની વીએમ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, આવજો.